બનાસકાંઠાના અંબાજીના પાડલિયાની અંદર જે માથાકૂટ સામે આવી, આદિવાસી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. ફોરેસ્ટના અધિકારી છે એ જે જંગલની જમીન છે ખાલી કરાવવા માટે ગયા હતા, જે ફોરેસ્ટની જમીન છે, અને એ જ સમય દરમિયાન આખું ઘર્ષણનો મામલો સામે આવ્યો. પણ હવે ધીમે ધીમે આ મામલો હવે ગુજરાત પૂરતો નથી રહ્યો. ગઈકાલે વાત કરી કે આ મામલો દિલ્હીમાં પણ ગુંજ્યો, કારણ કે અરવિંદ કેજરીવાલે આમની વાત કરી. પણ હવે આ આખો મામલો પહોંચ્યો છે રાજસ્થાન, કારણ કે રાજસ્થાનના જે આદિવાસી નેતાઓ છે, ધારાસભ્ય છે, તેમણે હવે આહવાન કરી દીધું છે કે અમે હવે ગુજરાત આવવાના છીએ, પાડલિયાની મુલાકાત લેવાના છીએ અને અમે જે પાડલિયામાં શું બન્યું છે તેમની ચર્ચા પણ કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. પાડલિયા ગામમાં લગભગ પાંચથી છ દિવસ દરમિયાન આપણે જોયું કે આખો મામલો છે આખા ગુજરાતમાં ગુંજી રહ્યો છે, કારણ કે મુદ્દો અહીંયા આદિવાસી લોકોનો છે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે સામેથી અમને તીર કામઠા મારવામાં આવ્યા, પથ્થરમારો સામે પક્ષથી કરવામાં આવ્યો, એટલા માટે પાંચસો લોકોની સામે એમણે ફરિયાદ પણ નોંધી. પણ આ સવાલ અહીંયા આદિવાસી લોકો એ પણ કરી રહ્યા છે કે ફક્ત અમારી ઉપર જ કેમ ફરિયાદ નોંધવામાં આવે છે, પોલીસ કર્મચારીઓ ઉપર કેમ જે ફરિયાદ છે તે નોંધવામાં નથી આવતી? કારણ કે એમના દ્વારા પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, અમારા લોકો પણ એમાં ઘવાયા છે, તો અમારા લોકોની તો કોઈ વાત જ નથી કરતું. ફક્ત અહીંયા નેતાઓ આવે છે, અમારી મુલાકાત લે છે, પણ વાત શું? પોલીસ કર્મચારીઓ કંઈક તો કહેવા જોઈએ ને. હવે આખો મામલો જે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે, કારણ કે ક્યાંક એવું લાગતું હતું કે હવે લગભગ પાંચથી છ દિવસ થયા છે તો આ મામલો છે શાંત પડશે, પણ હવે આ મામલો શાંત પડવાનું નામ નથી લેતો અને આ મામલો હવે રાજસ્થાન પહોંચ્યો છે. કેમ? કારણ કે હવે જે સોશિયલ મીડિયામાં ઘણા બધા પોસ્ટર છે તે વાયરલ થઈ રહ્યા છે. લખવામાં આવ્યું છે, હમ આ રહે હૈ અંબાજી કે પાસ પાડલિયા ગાંવ, આદિવાસીઓ કી जमीन का जो प्रश्न है उसकी जांच पड़ताल के लिए आप भी चले પાડલિયા ગાંવ. જે એકવીસ તારીખ છે રવિવારે આ તમામ લોકોએ એમને આહવાન કર્યું છે. રાજુભાઈ વલવાઈ સામાજિક કાર્યકર છે. પણ સવાલ અહીંયા હવે એ થઈ રહ્યો છે કે જે ધારાસભ્ય છે તે પણ આવી રહ્યા છે. અમે આદિવાસી જમીનના મુદ્દાની તપાસ કરવા માટે અંબાજી નજીકના પાડલિયા ગામમાં આવી રહ્યા છીએ, અમે આવી રહ્યા છીએ, તમે પણ ચાલો પાડલિયા. તારીખ એકવીસ બાર બે હજાર પચીસને રવિવાર સવારે દસ વાગે. જે ઉમેશભાઈ ડામોર છે, એમએલએ આસપુર ડુંગરપુર વિધાનસભા, એમની જ સાથે હવે આવી રહ્યા છે જે ધરિયાવાદ વિધાનસભા જે રાજસ્થાનનું છે ત્યાંના જે thavarchand damor છે ધારાસભ્ય, તે આવી રહ્યા છે. એમણે પણ આહવાન કર્યું છે, હું પણ આવું છું આ તમામ જે પ્રશ્ન છે તેમનો હલ કરવા માટે કે હકીકતમાં ત્યાં શું બન્યું હતું. એટલે હવે thavarchand damor હોય કે પછી ઉમેશ ડામોર હોય, આ બંને વ્યક્તિ હવે જે પાડલિયા છે તે આવી રહ્યા છે. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આખો મુદ્દો છે હવે રાજસ્થાન પહોંચ્યો છે. રાજસ્થાનમાંથી જે આદિવાસી સમાજના જે ધારાસભ્ય છે જેમને ક્યાંક આ મુદ્દો સ્પર્શી રહ્યો છે તે હવે ગુજરાત આવી રહ્યા છે, ખાસ કરીને પાડલિયાની મુલાકાત પણ લેવાના છે. પણ હવે જોવાનું છે કે આ જે મુદ્દો આટલો અલગ અલગ જગ્યા પર ફેલાઈ રહ્યો છે. કારણ કે આજે આપણે પણ જોયું કે મનસુખ વસાવા છે તેમણે પણ પ્રતિક્રિયા આપી, કારણ કે સવાલ એ પણ હતો કે આદિવાસી નેતા કેમ ચૂપ છે. મહેશ વસાવા પણ એમાં સામે આવ્યા હતા, એમણે પણ જવાબ આપ્યો. કારણ કે હવે મુદ્દો ખાલી ફક્ત પાડલીયા પૂરતો નથી રહ્યો, આ મુદ્દો હવે લગભગ આખા ગુજરાતમાં ગુંજી રહ્યો છે. ખાસ કરીને જે જે જગ્યા પર આદિવાસી લોકોના મુદ્દો સ્પર્શી રહ્યો છે તમામ લોકો હવે બોલી રહ્યા છે. પણ એ જોવાનું છે કે જ્યારે આ ધારાસભ્ય છે એ જ્યારે પાડલિયાની મુલાકાત લેશે ત્યારે સરકાર શું એક્શન લેશે એ પણ જોવાનું છે. કારણ કે મુદ્દો ગુજરાતમાં છે, સરકાર કંઈ બોલતી નથી, પોલીસ કર્મચારીઓ દ્વારા કંઈ કહેવામાં નથી આવતું, નેતાઓ ફક્ત આવે છે, મુલાકાત લે છે અને એવું કહે છે કે અમે ધરણા કરીશું, આંદોલન કરીશું, પરંતુ ન્યાય અપાવીશું. પણ એ પણ જોવાનું છે કે ન્યાય મળે છે કે કેમ. હવે ગઈકાલે જે danta ના પ્રાંત કચેરીમાં જ્યારે ધરણાનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, ગેનીબેન ઠાકોર ત્યાં હતા અને એમની જ સાથે બીજા પણ નેતાઓ ત્યાં હતા. પણ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે જ્યાં આદિવાસી વિસ્તારના લોકો છે, નેતાઓ છે હાજર હતા, એ જ સમય દરમિયાન એક આદિવાસી નેતા છે, એમના જે સામાજિક કાર્યકર છે, તેમણે પણ હવે સરકારને ટકોર કરી છે, એ પણ સાંભળી લઈએ.
જે ચારેલ વતન છે સંતરામપુરના વિરેલ પશ્ચિમ, જિલ્લો મહીસાગર, અને હાલ સ્થાયી થયો છું ગાંધીનગરમાં નવા સચિવાલયમાં ઊંચો હોદ્દા ઉપર હતો, રિટાયર્ડ છું. મિત્રો, હવે મારા અને તમારા વચ્ચેનો એક આજે ત્રિભેટો મિલન થયું છે કે ઓગણીસો ને પંચ્યાસીમાં અનામત હટાવો આંદોલન ચાલ્યું ત્યારે S T S C O B C, S T S C O B C નું અનામત કાઢવા માટે અન્ય કોમના લોકો જે સત્તામાં અત્યારે છે તે સત્તામાં નતા, એ સત્તા મેળવવા માટે અનામત આંદોલન કર્યું. એ વખતે હું સ્ટેટ લેવલનો વાઇસ પ્રેસિડેન્ટ હતો. એ સરકારો સામે બહુ લડ્યો. લડતા લડતા મારા ઉપર ઓગણી કેસ થયેલા, હું કેટલી વાર સાબરમતી જેલ થયો. આમ છતાં નોકરીને બાજુ ઉપર રાખીને હું સમાજ સેવા કરતો આવ્યો છું, આજે કરું છું. અને આજે મારો ભેડો થયો ગનીબેન ઠાકોર, કાંતિભાઈ અને જિગ્નેશભાઈ તો એ ભણતા હતા ત્યાં વાત કહું છું. મિત્રો, આપણે કહીએ છીએ કે આ દેશ આ દેશ આદિવાસીઓનો છે. આદિવાસીઓનો દેશ કેવો? તો આ દેશમાં શક, કુષાણ, મેર, હુણ, જાટ અને આર્ય આવ્યા. એ પહેલા એ પહેલા આ દેશમાં આપણા જ રાજાઓ હતા. હિરણ્યકશિપુ રાજા હોય, મહિષાસુર હોય કે શ્રીલંકાપતિ હોય, એ રાજા રાવણ છે, ભલે બ્રાહ્મણ હતા પણ એ આદિવાસીઓનો રાજા હતા. એ આદિવાસીઓનો રાજા હતા. મોટાભાગની માતાઓ પણ આદિવાસીઓ હતી. અને એ રીતે આ દેશના મૂળ માલિક આપણે છીએ. એટલે આપણો આ હક, આપણો હક પેલો થાય. આ હક જળ, જમીન, જંગલ, પથ્થર, માટી. અરે સાહેબ, આ ઝાડવાના પાંદડા ઉપરનો પણ આ હક આપણા આદિવાસીઓનો જ છે. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળાને કે પોલીસ વાળાને કોઈનો અધિકાર નથી. તમે આયાતી લોકો છો, તમે કાયદાનું શાસન કરો, તમે આદિવાસીઓનું રક્ષણ કરો, પણ ઈરાદાપૂર્વક તમે કોઈની ચાલ થકે આદિવાસીઓને ડૂબાવવાની વાત કરો, આદિવાસીઓ ઉપર અત્યાચાર કરો. એ ભાઈ સકરીબેન તો ભાઈ તો વિધવા બાઈ હતી, તમારામાં દયા હોત તો એ બાઈને તમે એનો કૂવો ના પૂરતા, એનું ઝૂંપડું નહીં પાડી દેતા. તમારા ઉપર વાળાએ તમને આદેશ આપ્યો. કેમ આદેશ આપ્યો? કે અંબાજીની આજુબાજુના અમુક ગામડાઓ સંપાદન કરીને કોક ઉદ્યોગપતિને આપી દેવાની ફિરાકમાં છો. પણ ભાઈઓ, એ એ એવી એવી નિયતવાળા તમે ચેતી જજો. આ આદિવાસીઓ એ આદિવાસીઓ છે, એ આદિવાસીઓ આર્યો સામે લડ્યા, મોગલો સામે લડ્યા, અંગ્રેજો સામે લડ્યા અને એ લડાયક લેખરાઓ છે બિરસા મુંડા સાહેબ, તાત્યા તાત્યા ભીલ અને એ પૈકીના આપણે છીએ અને આઝાદી મેળવે. પણ આ આઝાદીના ફળ આપણે ખાતા નથી. આઝાદીના ફળ જે લોકો લડવામાં નતા એ બેઠા બેઠા ખાય છે. આપણું ધન સંપત ખનીજ બધું વેચી મારે છે અને આપણા પર જોખમી કરે છે. એટલે કહી દઈએ છે, જિજ્ઞેશભાઈએ કીધું, ગેલી બેને બી કીધું કે ભાઈ આ સુતેલા સિંહને છંછેડવાની કે કાંઈ હળી કરવાની જરૂર નથી. જ્યારે આ સિંહો જ્યારે વિરપ વિફરશે તો હાલત પાંડલિયાની થઈ નહીં. આ હાલત આખા દેશમાં થશે. આ હાલત અંબાજીથી વિરમગામ અરે ઉમરગામ સુધી થશે. એટલે મહેરબાની કરીને કોઈ બી પૈસા લઈને ફોરેસ્ટ વાળા કે જંગલ વાળા તમારા મામા ભોઈની જમીન અપાવવા માટે એટલે પૈસા લઈને બેસી ગયા હોય તો ચૂપ રહેજો. આ આદિવાસીઓ એ છે, આ આદિવાસીઓ એ છે કે દલિત દીપડા છે, કોઈ કોઈને કોઈનાથી ડરતા નથી. અંગ્રેજોની બંદૂકોથી નથી ડર્યા, મોગલોના દારૂગોળાથી નથી ડર્યા, અને તમારાથી ડરવા વાળા છે. આ તમારાથી ડરવા વાળા છે ભાઈઓ. તમે બધા બેઠેલા છો એ બિરસા મુંડા બનો, ટાટા ભીલ બનો અને અન્યાય અત્યાચાર લડાઈ લેવા માટેનું મારું આહવાન છે. બધા તૈયાર થઈ જાઓ. આપણે આ અન્યાય સરકાર સામે લડવાનું છે. અને કાંતિભાઈને તો ઘણા વર્ષોથી ઓળખો છો. કાંતિભાઈ તો નાનામાં નાનું કાંઈ બી પ્રસંગ થાય તો આવીને ઉભા રહી ગયા છે. ગેલીબેન પણ આપણે સમાજ માટે, દારૂબંધી માટે આ છે તે છે, ખોટા લગ્નના રિવાજ આ તે બધી રીતે કરે છે. અમારા રાજુભાઈ પણ એમના વિસ્તારમાં સારામાં સારી કામગીરી છે. હું તમારી સાથે છું. અમારી તમે જરૂર પડશે તો મારી લડાઈના અનુભવો આપણે સાથે એક થઈ અને આ લોકો સાથે લડીશું. વધારે ટાઈમ લેતો નથી, વિરમું છું. જય ભીમ, જય બિરસા મુંડા ભગવાન, જય ભીલ પ્રદેશ.
હવે એ જોવાનું છે કે આ મુદ્દો કેટલો આગળ વધે છે. ખરેખર આમાં જે અત્યારે ત્યાંના લોકો કહી રહ્યા છે કે અમને ન્યાય મળવો, જેમને ન્યાય મળે છે ખરો? અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.